Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે 28મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ 10મો અધ્યાય 28થી 31મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું કે પ્રભુ તમને હંમેશા સારી તંદુરસ્ત બક્ષે, તમારા દરેક કાર્યમાં સફળતા બક્ષે અને સર્વ પ્રકારના સંકટમાંથી પ્રભુ તમને મુક્ત કરે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પિતર બહુ અદ્ભુત માણસ છે. ગઈકાલના શુભ સંદેશમાં આપણે જોયું હતું કે પૈસાદારવાળાને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કેટલું અઘરું છે, કેટલું મુશ્કેલ છે. આપણે જાણીએ છીએ, sacrifice brings success. શિક્ષણમાં સફળતા પ્રાપ્ત કરવાનું હોય, ત્યાગ જોઈએ. એ ખેલાડી ખેલમાં જીતવું હોય, સેક્રિફાઈસ જોઈએ છે, ત્યાગ જોઈએ છે. બિઝનેસમેન વધારે ને વધારે પ્રોફિટ મેળવવાનું હોય, એના જીવનમાં સેક્રિફાઈસ કે ત્યાગ જોઈએ છે. અને એવી જ રીતે આધ્યાત્મિક જીવનમાં પણ સફળતા પ્રાપ્ત કરવાનું હોય, વધુ વધુ આધ્યાત્મિક જીવનમાં પ્રભુ પાસે આવવાનું હોય, તો પછી ત્યાગ જોઈએ છે. એટલે ગઈકાલના શુભ સંદેશ આપણે જોયું હતું, પેલા માણસ તો બધી આજ્ઞાઓ પાલન કરવા તૈયાર, પણ પોતાની મિલકત છોડવા તૈયાર નથી, એ ત્યાગ કરવા તૈયાર નથી. એ ફોકટ ધર્મ છે, અર્થ વગરનું છે. બધી આજ્ઞાઓ પ્રાર્થના પાલન કરું છું, પણ મારું જ છે એ છોડી દેવા તૈયાર નથી. એટલે જ્યારે પ્રભુ ઈસુ બોલ્યા કે પૈસાદાર માણસ માટે ઈશ્વરના રાજ્ય કેવું મુશ્કેલ છે, પિતર તરત પૂછે છે, પછી અમારું શું? અમે સર્વસ્વનું ત્યાગ કરી આપની પાછળ પાછળ આવ્યા. એમના હોડી, નેટ, કુટુંબ બધું ત્યાગ કરી પ્રભુની પાછળ પાછળ આવ્યા. એટલે પ્રભુ ઈસુ ફટાફટ જવાબ આપતા નહીં. પ્રભુ ઈસુ કહે છે કે મારે ખાતર, શુભ સંદેશને ખાતર જે ત્યાગ કરે છે એમને 100 ગણું બધું મળશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લુકના ગ્રંથમાં આપણે જાણીએ છીએ, 14મો અધ્યાયમાં 24મી કલમમાં, કોઈ માણસ મારી પાસે આવે, પોતાના જીવનને સુદ્ધા અળખામણ ના કરે, તે મારી શિષ્ય ના થઈ શકે. જે માણસ પોતાનું ક્રૂસ ઉપાડી મારી પાછળ પાછળ નથી આવતો, તે મારા શિષ્ય નહીં થઈ શકે. એટલે શિષ્ય થવા માટે કન્ડિશન છે. કશું પ્રાપ્ત કરવા માટે આપણે જાણીએ છીએ, કશું ગુમાવવું પડે છે.
અને એવી જ રીતે પ્રભુ ઈસુ જે શાશ્વત જીવન પ્રાપ્ત કરવાનું હોય, એ વ્યક્તિનો જે ઈરાદો સારો હતો, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે મારે શું કરવું, પણ એના માટે જે કાર્ય કરવાનું હોય, જે ત્યાગ કરવાનું હોય, એ કરવા તૈયાર નથી. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ આ મનન ચિંતન કરતાં પ્રભુ કહે છે, તમને તો મળશે 100 ગણું, પણ એના પહેલાં અત્યાચાર તો વેઠવા પડશે. અને આ શિષ્ય કે જેવી રીતે અત્યાચાર હોય, સતામણી બધું વેઠ્યા હતા, એવી રીતે આજે આપણું જીવન પ્રભુ ઈસુના શિષ્ય તરીકે જીવવાનું, અનુયાયી તરીકે જીવવાનું ઘણું અઘરું છે. બહુ તકલીફ, બહુ મુશ્કેલી, બહુ સંકટ આપણે વેઠવું પડે છે. આ બધું આપણે વેઠીએ છીએ એટલા માટે, કારણ આપણે પ્રભુ ઈસુના શિષ્ય છીએ એટલે, પ્રભુ ઈસુના અનુયાયી છીએ એટલે આ મુશ્કેલી, આ સંકટ, આ સમસ્યા બધું પણ પ્રભુ માટે આપણે બહુ વેઠીએ છીએ. એટલે આપણા જીવનમાં પ્રભુ મહાન છે, પ્રભુ બહુ વહાલા છે. એટલે રોમના ધર્મસભા લખતા 8મો અધ્યાયમાં 17મી કલમમાં પૌલ કહે છે, આપણે અત્યારે તેમના દુઃખોમાં ભાગ લઈએ છીએ એટલે તેમના મહિમાના પણ ભાગીદાર થવાના છીએ. એટલે જેવી રીતે ગેરંટી ઉપર કે ગેરંટી, ખાતરી ઉપર ખાતરી, આપણે પણ પ્રભુના સંતાન, પ્રભુ ઈસુના અનુયાયી તરીકે પ્રભુના લીધે આપણા જીવનમાં ઘણું સંકટ છે. જ્યાં ઘરમાં હોય, આજુબાજુ અમુક આપણા સગાઓને ગુમાવવું પડે છે, અમને જોબ ગુમાવવો પડે છે, જાત જાતની મુશ્કેલી છે, રહેવા માટે તકલીફ છે. આ બધું પ્રભુ કહે છે, ઘણું નહીં પણ 100 ગણું પ્રભુ આપણને આ દુનિયામાં નહીં પણ પરલોકમાં શાશ્વત જીવન મળ્યા વગર રહેવાના નથી, તમે અને આપણે બધા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય. તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ કદાચ માત્ર આજ્ઞાઓનું પાલન કરે પણ ત્યાગ કરવા તૈયાર ના હોય તો પછી જે શાશ્વત જીવન મેળવવાનું હોય, જે હેતુ માટે જે જીવતા હોય, એ કદાચ એ લોકો પ્રાપ્ત કરી શકે નહીં. તમે બધા આશીર્વાદિત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.